હજુ કા વાંઢા એન્ટ્રી પાડવા માંડ્યા?
એ એ આમ આમ.
શું હે?
શું કીધું?
વાંઢા એન્ટ્રી પાડે એમ?
હવે મોટા છો એટલે મર્યાદા કરું છું, બાકી વાઢા વાઢા ના કરશો. એ તો
પણ સોન વાંઢા ચેમ ના કર?
એ તો સા એ તો સા મળી.
તારે ક્યાંથી શિખર અતારમાં દાડો મારો બગાડ્યો છે અમુ જોઈ.
આમ જો લપા કર્યા વગર દાડો બગાડ્યો મારો આખો.
હા,
તમારે પેલા પાકિસ્તાનના પૈસા આયા કે નહીં?
અલ્યા ચાય તપેલા અમે નહીં આવે, ભોંઠાળ બેંકમાં હાલત જવું રહું છું કે કશું નથી આવ્યું.
એવું એમ તો ચિયો ભોંઠાવે ના
આ જોજે એક તો મોટો ભીડણો હવે.
ભોંઠો હે
એ
એ પણ મોટો છે તાર, મોટો જ કહું, શું કહું તાર?
દામરા, માપમાં માપમાં, મારી ઉંમરનો છું, થોડીક આમ રિસ્પેક્ટ કર મારી.
અને આ ઢીપટમ અને હિપટમ નથી હારો લાગતો, મોટો છે.
તો પણ તને એટલી બળતી હોય તો પરિણામ કરો ને મને.
હું શું કામ પરણાવ? તારો બાપ પરણાવે, હું પરણાવ તને?
તો શું કામ વાટો વાટો કરે છે? ઓહો
એ મોટો છે કહું, પચી હાંગા ઉડડાઈ રહ્યું છે, પચી પચી હાંગા ઉડડાઈ રહ્યું છે.
તો પણ વાંઢો ના વાંઢો ના કહેવાય આપણે.
ને કાકો મને હમણાં ભેગા થયા હતા કહેતા હતા.
હવે તે તો હકું તો ઉડી જાય એના હાટે કે બાપડાને એના શું હક?
પણ આ ખેલ ચેવા મોડ્યા છે? પણ તું એ છે ને
દામરા, દામરા, તું માપમાં રે. તું છે ચારનો મારા વિરુદ્ધમાં જ છે અને ઉડી જાય છો, ખબર નહીં રે, ખબર નહીં રે. ગામમાં સરપંચ બનવાનું મારે.
પણ તું આ ખેલ છોડી મેલ, તને કોઈ વાંઢાને કોઈ ટિકિટ એ નહીં આલે. ચેવા ખેલ કરીને ફરે?
એટલે પણ નીચે માલે ટિકિટ, હું માણા નથી?
નહીં હાલે તને કોઈ દાડો કોઈ નહીં હાલે.
તેમ હું માણા નથી?
વાંઢો છે ને એટલે નહીં હાલે, વાંઢો છે એટલે નહીં
અને શું બનવાનું?
હે સરપંચ,
હાલે.
સરપેંગ.
સરપંચ બણું ગામમાં.
સરપંચ થવું હોય તો ગામમાં સિબિલ હારી જોવે. આ વાંઢાને કોણ ટિકિટ આલે?
એ તો હારી જ છે, તારી નથી હારી. ગોગા મંદિરે મીટિંગમાં આવી જાતી, સાની માની ની જા જાતી હોય હતા.
સારું
હું તો હવે ભોંઠાળ બેંકમાં નહીં જવાનો ગતું.
સારું ઓડો તારે આપણે ડોમરા બા આપણે ઉપર ઉપર છે એ તો હેડ ને તો.
શકન કેવા થયા પણ રાખજો.
મારું બેટું આ ગામમાં મને કોઈ ગણે નહીં. સરપંચ બનવું છે મારે, પણ આ કોઈ ગણતું છે નહીં. કેટલા વાગ્યા તો મીટિંગમાં આયા કે ના આયા શિખર માણસો? લઈ જાતા હોય બાજુ.
હે પેતા, આ શના કાયમ આ મીટિંગ અને ફિટિંગ હોય છે?
હા, આ ઓલું નથું નથી
નતું ઓલું દાંતણ મોઢામાં ખાલી ફરતું હોય,
ઓય, એને સરપંચમાં ફોર્મ ભરવું છે. ઘડીક થઈને કહે છે મારે ભરવું છે ફોર્મ, મારે ભરવું છે. આજે એની પરીક્ષા લઈ રહ્યો,
પણ વીઘો વેખાય મારે ને પાછું ભૂલી જાય છે કે નહીં?
એમ જ કરવું છે એને. જો આ દાલણ ઓય ફોર્મ ભરાઈ અને કહે છે કે મીટિંગ કરશે અમે, અને તારે ગોટા ને એવું બનાવી બનાવીને બધાને ખવડાવવાનું શીંગ ને ઓય એમ કહીને તું વીઘો વેચાય મારે આપણે ચાલે ને.
બરાબર તમે તાર તને જ આલું ભયા, તને જ આલું. હા બરાબર છે, ચાલે ચાલે.
સારું, હવે આ બધું આવતો દે છે.
આવેલો છે ને?
હવે કીધું છે ને એણે.
ના રેડી.
વડીલો આવો.
હોવે,
હવે આવો.
આવો.
આવો આવો.
આવો લવંગબા,
હોય.
હોવે
સારું છે ને?
સારું છે.
આ બેવું ચમ?
હોવે, બે
એ આવો.
આ ચમ હજી કોઈ આવ્યું નથી?
આવે છે, આવે છે,
આવે આવે.
હૌશીબા નહીં આયા
એ હવે આવતા હશે.
આવે છે, કીધું તું.
એમ?
હોવે
આપણે પાછું જીતવાનું છે હો.
હો
તને ખૂબ ઓટો જીતવું, તમને તો હાલવાનું.
હોવે એમ તો
હા,
હોવે, આપણે
તો બરોબર.
તમને તો બધી રીતે હાલે.
ઓહો હો હો હો, ઓવે ઓવે, આયા.
હૌશીબા આવો.
શું આ ધતિંગ મોડ્યા છે?
અલ્યા હૌશીબા, હવે શું કેવું, મારે ધતિંગ નથી, મારે સરપંચમાં નથી ઉભું રહેવાનું.
લ્યા એ આના શકન કોઈ લેતું નહીં, સરપંચમાં ઉભું રહેવું કે હે?
પણ મારે એટલે કોકણ તમે
પડા આમ ના કહેવાય, સરપંચમાં ઉભા
પણ
મારે
રાખવા છે.
હાલવાનું છે આપણે,
સરપંચમાં સારો માણસ કેવો જોવે આમ?
હોવે, પણ આપણે હાલવાનું છે.
આપણે હરકે કરીને હાલવાનું છે.
તે તો એમ એમ કેમ કહો છો?
હોટ હોટ
વોટ વોટ
વોટ વોટની વાત છે એમ ને?
હોવે,
તો બરોબર ને, પાછા ચમ હરખે રહીને કે આલું એમ કીધું.
ના ના, વોટ હાલવાનું છે.
એટલે હોટ હાલો.
હવે રે ટોળિયો રાખ્યો પાછો નીચે રાખવો
ના ના, ગામમાંથી કાઢવાનો ખરી આમ હો.
હે
ગામમાંથી કાઢવાનો વોટ વોટ એમ ખેંચવાનો એમ હોય.
શું વોટ?
હોવે,
હવે ગામમાં ખેંચવા પડે, બરોબર છે.
એ મુવા ભમરાળા ભમરાળા મર મર, તારા શકન જોઈ ગયો ને પૈસા નહીં ઉપડ્યા બેંકમાં.
ના ડામરા, તું તો નડતો નડતો ચમ કેમ બોલે છે?
તે પણ હું કઈ ગયો તો કે તારી શકન જોઈ છે પૈસા નહીં મળે મને.
સરપંચ તું રિસ્પેક્ટ કરી નાખ, પાછી તાણી દઈશ વળી એક.
અને તું ચાર નો સરપંચ બન્યો?
એ
આ નહીં ભેગું કર્યું ગામ આખું.
એમ ના બોલાય, તમારે ફોર્મ ભરવાનું છે.
આ તો ખાલી ખાલી આવ્યો છે.
હજી તો
ઓય મને પાછા વોટ આલજી.
હું તો નહીં આલો આ ભમરાળાને.
કેમ તે પણ ભમરાળો છું લાવી દે બૈરું હે લે.
પણ હજી તો ફોર્મ ભરવાનું છે ને તમે આમ સરપંચમાં આવી જાવ એટલું બળ કરો છો.
પણ મારે ગામનાનું હારું હારું કામ કરવું છે એટલે બધુંય કરશે.
શું કામ કરશો સારું ગામમાં?
ચમ તમે કહો એ તો પણ તમારે બધાને ભેગા થઈને લાવી દેવું પડે, મારે એકલાથી એક હાથે તાળી ના પડે ભલા માણા.
પેલું બૈરું લાવો, બૈરું.
ગામમાં.
બા તમે હજી વાંઢા છો?
તો વાંઢા જ છે ને.
હજી નથી પડ્યા.
ચા પૈણ્યા તાર બટી
અરે અરે.
છોકરા મેણા મારે છોકરા.
છોકરા એમ મેળા.
મેણા માર્યો.
હવે આમાં ના ભરાય સરપંચમાં ફોર્મ, તમે રહેવા દો.
ના ના, સરપંચ તો હું ગામમાં ભણીને જ રહીશ.
હવે ઉપર જવાનો ટાઈમ થઈ ગયો, ટિકિટ તમારી કપાવ કપાવ છે હવે.
હા તો.
હવે શું ફોર્મ ભરી ભરી?
ચા એમ તો એમ કેમ છું એમ કેમ?
હા,
હે મારથી એ નોનું છે, નોનું.
સેકન્ડ કરે ફોટો કેમ?
આ તો ખાલી ઢીપટો ઈ પહેર્યું છે એટલે એવું લાગેલું છે.
હા નાનો છું, આમ તો નાનો છું હું.
એવું એમ? ના ના, દેખાઈ રહ્યો છે મોઢેથી.
પણ મારી વાત તમે સાંભળો લ્યા. એ એ મારી વાત સાંભળો, આપણે તો કામ કરે જ ભાઈ છે, બૈરાનું શું કામ છે?
હવે નાનો છું. હા હા હા, તમારે બૈરાનું હૈરાનું શું લેવા દે?
હા
ગામમાં સારું કામ થાય ભાઈ.
હા, અમારે તો પાણી છોડતું વખરે.
ખાલી પૂછો તમારા ગામમાં જરૂર શું છે?
પણ એમ નહીં, વળી ચારે મહિને મીટિંગ રાખશો, છા કોણ પાસે બૈરા વગર મને
પણ ઈ તો માણા રાખીશ તો રાખીશ ને, તારા દેવન રાખીશ પાછો એમ.
મોણે રાશી.
હા,
બૈરું મને લાવી દેવું પડશે.
બૈરા પણ કાટું છે બચા, મારા ચા છે?
એને નથી મેળ પડતો ને તને ક્યાંથી લાવી દે?
મારે મેળ નહીં પડતો.
મારું તો કાટું નથી.
કાઠું મારે છે ને.
હા તો સરપંચમાં આવે ને કાંક આગા પાછું કરશે.
હોય.
તમે તાર પૂછો કે ગામમાં જરૂર શની છે?
જરૂર તો
બૈરાની, મારે બૈરાની, મારે બૈરાની.
હે, હા હા, બૈરાની રાડ્યું ખૂબ છે.
એટલે આ મીટિંગ સરપંચની એક વાંઢાની નકરા વાંઢ. હે હવસીબા, આ તો તમે સરપંચની મીટિંગ કહેતા હતા, આ તો વાંઢાની મીટિંગ છે કે શું?
હા, એ બધું આશી વાત હો, બધું ભેગું લાગે છે.
બધાય બૈરા લાવવાનું જ કહે છે, એટલે સરપંચની મીટિંગ છે કે વાંઢાની નકરી?
ઓય, આ તો
હે શું હવસીબા ચર્ચા કરો બે?
આ મીટિંગ વિશે કહો છો, આમાં તો બધાય વાંઢા જ ભર્યા છે.
હા, ઈ તો હવસીબાઈ વાંઢા છે.
ના ના, હે હવસી,
પૂછો હવસીબા,
હોય જ ને,
ચા નથી મેળ પડ્યો હવસીબા.
વાંઢા છો તમે?
વાંઢા જ છે ને.
હોવે જ ને.
પણ કોણ હાલે આવા બાલ ને ઢાઢા લઈને ફરો રાશો?
એ તો એ તો
એ તો હવે બટી ઉંમર થઈ ગઈ.
તે હવે ઉંમર કાઢી નાખો થઈ ગયો હોય તમે થોડાક અમે અડધે ઉપર વટી ગયા છો.
આટલી ઉંમરે આવા ઝટિયા ના હારા લાગે.
તાર
પણ એક પગ તો હવે મોહાણિયમ છે, મોહાણિયમ.
હવસીબા તમને તો બોલે એવું કઈ ના રાખ્યું.
મારા બેટા બડા આ ગામના છે દેવા.
હવે કાંઈક કડાકો લાખો, મારે સરપંચ બનવાનું છે. એક લાખો કડાકો.
હા હા, એટલે આ ગામનો
હો
આપણે નથુને જીતાડવાના છે હો.
તો જીતાડવાના જ છે ને.
જીતાડશો તો ખરી,
હા
હા,
પણ અમારી પાંચ માંગુ પૂરી કરશે તો કરશો?
આથી કરીશ. ઓ કરીશ.
તો આપણે પહેલી માંગ, ગામમાં પાણી છોડવાનું,
હા બોલો. હા તો છોડીશ.
છોડશો?
ઓ હા, નેળ ના નેળ ભરીને છોડવું.
પછી બીજી શેરીયમ બ્લોક છોડાવવાના,
હા, હાથી શેરી એમ બ્લોક કે છોડાઈશ વરા ફાઈનલ.
ફાઇનલ. પછી ત્રીજી આપણે ગવાડા કરવાના
હા, શેના માટે મુકું તમારે ડૂબવું છે કેમ?
ગાયા માટે.
આઈ તો આઈ તો કરીશ, આઈ તો કરીશ, અવાડાઈ કરીશ, અવાડાઈ કરીશ.
ના ના, આમ નામ કે છે કોઈ નહીં આલે હોય. ઓય પછી ગામમાં કૂતરું મરી જાય છે, ખેંચી નાખવા જવું પડશે.
હોવે બીજી કે એટલે પણ કૂતરા તો મારે ના ખેંચવાના હોય ને દામરા,
ખેંચવાય પડે, સરપંચ બનવું છે ને તાર.
તો પણ કૂતરા ખેંચવાનો.
ઓય ઓય, આજ હાજે જ આવજો, અમાર શેરી મરી ગયું છે.
હા તો ખેંચી લાલી ચડો, બીજું શું તાર ખેંચી આલી, બીજું કઈ છે આવે?
ના બસ, હવે બીજા આ બેઠા અહીંયા પૂછી લો, અહીંયા ની માંગ.
કરણ છે તમારે કઈ?
અમારે તો ગામમાં અમારા છોકરા હાથ બાળ મંદિર કરજો એક.
હાથી કઈ છે વાંધો નહીં, તતણ બાળ મંદિર જોડાવું ગામમાં.
તો હાર લે એટલો કોઈ.
કઈ તમારે કઈ છે?
ઘઉં ખાઈ જાય છે ગાય, એટલે ઝાટકા મશીન લઈ આવજો.
એટલે પણ દામરા મારે કઈ ઝાટકા મશીન તો ના લાવવાના હોય ને.
એ તો લાયાલ હોય પડે તાર.
હારું એ લાયા લે. તારે બટી કઈ?
બારમા સુધી ધોરણ.
હા એ તો કઈ છે વાંધો નહીં, બારમાંથી ધોરણ થઈ જાય છે. હવસીબા તમારે?
મારે તો બટી બૈરું લાયા ને બીજું કઈ જોતું નથી.
આ ઉંમરે બૈરાઈ ના હોય ને ડોશી હોય અને કશું ના હોય. હું તો કહું હવે એક પગ તો મહાણિયમ છે, રેવાલો એ નહીં થાય ભાઈ હો, ગામવાસીઓ નહીં થાય, તમે સમજો આવે.
ઈ રેડી છે, નથી કરવું હવે. દાંતી ઉંમરે શું કરશો?
એટલે આ બટી જુએ તો ખરી ને આમ
હવે મહણમ જવાનું છે ને કે જુએ
પણ હું એ વાંઢો છું.
મોટો છે તેમ જ તને સરપંચમાં લાવો તો પછી તું બૈરાને લઈ આલે.
આ તો કાંઈક કરશે સેટલમેન્ટ થાય, બતાતો નથી પણ કાંઈક.
નથું તું સરપંચમાં આવે ને તો આને ડેપ્યુટીમાં રાખજી બરોબર, એટલે બે નું હેડ્યું જાય.
આ ડેપોટી રેડી છે. ના બરોબર છે. તમારું કઈ છે?
ના કઈ નહીં, આ દાંતણ છોડી મેલજી, કાંઈ એમ સારું ના લાગે એમ.
હા તો હા તો કઈ છે વાંધો નહીં દાંતન. હા લવેંગભાઈ તમારે કઈ ના પણ કાંક હશે હે, પણ છેલ્લા દાડે કઈ ના જાતા.
બસ રેડી.
ઓવે કેદું પરું આજ
હા હા બીજું કઈ નહીં, પણ છેલ્લા દાડે કહેજો કે સરપંચ નથી હારો ગામમાં.
ઓ નળહળ ઉભરાય તો પાછા
હે
તારે.
કટરે ઉભરાય છે.
હે ગટર ઉભરાય છે.
ગટરો ઉપર.
હા એ તો એને કાંક કરશે. હે તમારે અગા છે?
અમારે વળી એક એક ગાડી લઈ આવજો, છોકરાને કાયમી મેલવા જઈશ ભણવા.
હા હા આ તો સરકારી લાયેલું.
સરકારી સરકારી તા મારે પર્સનલ નહીં, છોકરા માટે આ બધે ગામના.
હા મુકું પર્સનલી કે છે. હા તે કશો વાંધો નહીં. દામરાજી તમારે?
મારે તો કશું નહીં જોતું, પણ મારો તો એક પ્રશ્ન છે કે આ બધા ગાયો છોડી મેલે છે, એ ગાય કોઈ ના છોડવી પડે અને બધાને એટલે ગોમ ભેગું થઈ અને ગાયું એમ કે ગાયનું કોક કરવું પડે.
હા હા
શું કે બધાનું જાતારી બગાડે છે ગાયું એટલે.
હા એ વાત હાચી. મારે કેવું તું હોય એના વિશે મારે કેવું તું. હું તો કોણ ગામમાં ઘોટ ખૂબ લાંબો પડ્યો, ગુરુ મોરી કટલા કરી અને કાંઈક અંદર પૂરે એવું કર્યું હોય તો.
હા હા, તારે હું એમ કઉ છું બધે.
ગૌશાળા બનાવરાઈ દીધું ને.
હા એ તાર એવું જ કરાય ને ગૌશાળામાં.
હા
હા એટલો હતી મારા કને આમાં કેવું હોય ખબર છે, પાછું બધું એમાં પાસ થાય ને તો કરાય.
હા
હવે
અત્યારે તો હું તો કહું ગામના માણસો બધા ભેગા થઈને તું કરતા હોય ને પાંચ પચીસ પાંચ પચીસ રૂપિયા લે, આમે સાર તો લાખે છે ગામમાં. અને એ કદાચ અહીંયા બધું કટલા જેવું કરી ગોળમોળ અને બધા ગાયું નાય પાછા છોડી મેલતા હોય ને હાજે દૂધ ટાણે પાંધાય વળી છે.
મારે બળી બે વીઘા મેં ઘઉં ખાઈ ગઈ છે.
હા, તારે આપણે ફોર્મ ક્યારે ભરવા જવાનું છે?
ફોર્મ કાલે છે હવે સાધન આપણે જે છે ભાઈ ગાડી કરો.
ખાલી એમ ને ચાતન શું કર્યું એવું એમ ને? આય સર.
હવે આય સર એવડું બધું લઈ જાય લાગે ને કે સરપંચ લઈને આયા આય સર.
ના બરાબર છે, રેડી.
હા શું ખોટું?
હા શું હા.
તમે તાર તમારે ભાત થઈને આવવું હોય તો આવજો પાછા.
ના ના આવશે અહીં તો.
હા કશો વાંધો નહીં. હવે મારે એક પાછું સપનું છે, તમે બધાય પૂરું કરાવતા હોય.
શું શું
બોલો કો કો તમે તાર
હે હું વાંધો નથી?
એ તો અમને બધાને ખબર છે અને બધાને ખબર વાટો છે.
હે તો એનું કાંઈ કરાવો કે ને પોડું?
હા,
એ સરપંચ માં જે કરવું કરતું, અત્યારે તો કઈ
હવે
હાર તો હું શું કહું છું, કશું વાંધો નહીં તો હું કરીશ મારી રીતે.
થાય એમ નહીં.
તમે ના કરાવો તો કઈ નહીં. આપણે પેલું જેસા ભાઈનું ગાડું લઈને જવાનું છે, ફોર્મ ભરવા જાવ ને તો પાછા અહીંયા વાંઢા વાંઢા ના કરતા મને
એ તો નહીં કહા અમે
ના એ તો નહીં
હો.
નહીં કહા નહીં કહા.
આપણા ગામનું સારું કામ કરવાનું છે પાછું.
ઓય
હા તો કશો વાંધો નહીં હો, ખાલી જવાનું છે, બધા આવતા રહેજો હો.
સારું.
એ હારું.
અને હું શું કહું, હે રાતે ગોટા વાળું સેટ કરજો રૂપા.
એ સારું લ્યો તાર. હા હા એ તો થઈ જશે.
હા એ હો.
સારું લ્યો તાર હો.
યા.
આ મારો બનાસકોઠો આ.